મા કામલ ફાઉન્ડેશનને લઈને એસપી સાહેબ સાથે આજે બેઠક કરી શું ચર્ચાઓ થઈ શું એનું નિરાકરણ આવ્યું છે અત્યારે આ મા કામલ ફાઉન્ડેશન દ્વારા અહીંયા એક સેન્ટર ઉભું કરવામાં આવ્યું છે અને એની બેંગ્લોર યુનિવર્સિટી સાથે સલગ્ન છે એમ કરીને આદિવાસી વિસ્તારોમાં અમારી દીકરીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ એમણે લીધા છે અને બે લાખ સત્તાણું હજાર જેટલી ફીસ પણ ત્રણ વર્ષની લીધી છે છતાંય કોઈપણ જાતની પરીક્ષા કોઈ કોલેજ કે કોઈ તાલીમ કે કોઈ કોચિંગ કે કોઈપણ જાતની પ્રેક્ટિકલ કરાવવામાં નથી આવી ત્યારે અમે આજે સો વિદ્યાર્થીઓ સાથે એસપી નર્મદાને ત્યાં અમે આવ્યા છે અને એમણે અમને કીધું છે કે દિન પંદરમાં અમે તમામ વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ અને જે લોકોનું એડમિશન નથી થયું એ લોકોની ફી અમે રિટર્ન કરાવીશું અને સ્કોલરશીપ માટે પણ ગુજરાત સરકારમાં અમે વાત કરીશું કે જે પણ વિદ્યાર્થીઓ રનિંગમાં છે એને આદિજાતિ વિકાસ વિભાગની સ્કોલરશિપ મળે એવા પ્રયાસો કરીશું સાથે સાથે ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અને જે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલની જ્યારે આ સંસ્થાએ પરવાનગી નથી લીધી ત્યારે એ સંસ્થાની તપાસ કરાવવામાં આવે અને આરએમઓ અરજદાર તરીકે એમના પર કાયદેસરની કાર્ય કરાવવામાં આવે આરએમઓને અરજદાર બનાવવાની વાત આજે એ અમને કરી છે ત્યારે અમે ફરી પંદર દિવસ એ લાંબી તપાસ હોવાના નાતે અમે રાહ જોઈ રહ્યા છે અમે પણ માનીએ છીએ કે એફઆઈઆર કરવાથી અને જેલમાં લઈ લેવાથી અમારા વિદ્યાર્થીઓના પૈસા ને ડોક્યુમેન્ટ રિટર્ન નથી મળવાના એટલે પહેલા વિદ્યાર્થીઓનું ડોક્યુમેન્ટ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને એમના ફી રિટર્ન મળે અને શિષ્યવૃત્તિ મળે એ જ અમારા પ્રયાસો છે કેટલા વિદ્યાર્થીઓ સાથે લાગે છે અને નર્મદા સિવાય અન્ય જિલ્લામાં પણ છે કે નહીં તમે પણ જો આ મહકમલ સંસ્થા બાર પાસ તમામ શાળાઓમાં બારમું ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓને લોભાવી લાલચ આપીને પોતાના ડોક્યુમેન્ટો લીધા છે ત્યારે નેત્રંગ ભરૂચ છોટાઉદેપુર નસવાડી તમામ નર્મદા જિલ્લાના વિદ્યાર્થીઓ એમના લોભામણી લાલચમાં આવેલા છે અગાઉ ઓગણપચાસ વિદ્યાર્થીઓ અમારી સાથે આવ્યા હતા આજે પણ થી સો વિદ્યાર્થીઓ અમારી સાથે છે અને ઘણા વિદ્યાર્થીઓને અટકાવી દેવામાં આવ્યા છે એટલે મને લાગે છે બસો અઢીસો જેટલા વિદ્યાર્થીઓ આ ગેરરીતિનો ભોગ બન્યા છે

અને કોલેજમાં અમે કોલ કરે છે તો અમને કોઈ રિપ્લાય પણ નથી આપતા હાલ બે દિવસથી લોકો અમને કોલને મેસેજ કરે છે કે આપણી સંસ્થા વેલ્યુ વેલેબલ છે તો તમારી એક્ઝામ લેવાઈ જશે તો અમારી સંસ્થાને એ જ કેવું હતું કે ત્રણ વર્ષ તમે ક્યાં ગયા હતા તમે આજે અમને કોલ કરીને પૂછો છો કે હવે થઈ જશે થઈ જશે અમારું ચોથું વર્ષ ચાલુ થઈ ગયું છે આ કોર્સ ઓનલી ત્રણ વર્ષનો હોય છે ત્રણ વર્ષમાં કશું નથી કર્યું સંસ્થાએ તો હવે સંસ્થા શું કરશે અમારા સાથે અમારા સ્કૂલમાં આવ્યા હતા એ લોકો

અમને સ્ટાર્ટિંગમાં જ્યારે એડમિશન લીધું ત્યારે છ મહિના કોચિંગ કરાવ્યું હતું એ ગુજરાતી માધ્યમથી કરાવ્યું હતું જ્યારે આપણું બેસ્ટ છે ઇંગ્લિશ માધ્યમથી તો છ મહિના પછી એમને કીધું કે આપણું અંગ્રેજી ચાલુ થશે પણ ત્યારે એમને ઇન્ટરશીપમાંથી અમને સુરત મૂકી દીધા અને સુરત મૂક્યા પછી બી એ લોકો કોઈ દિવસ હોસ્પિટલમાં તપાસ કરવા નથી આવ્યા કે હોસ્પિટલમાં સ્ટુડન્ટને શું કરાવે છે ત્યાં એટલું ટોર્ચર કરતા હતા અમને મેમને ઇન્ફોર્મ કરે કે મેમ આવું થાય છે તો પણ કોઈ દિવસ જોવા આવે ખાલી ફીસ માટે કોલ કરતા હતા કે તમારો ઇન્સ્ટોલમેન્ટ આવીને ભરી જજો કાં તો અમારે ત્યાંથી આવશે કોઈ અને લઈ જશે ટીચર કોઈ કોઈ દિવસ આવતા ત્યાંના પતાવાળા હતા એ આવીને ફીસ લઈ જતા હતા અને ત્રણ વર્ષ સુધી અમને એક્ઝામ આપવા લઈ ગયા છે પણ હોલ ટિકિટ નથી અપાઈ કર્ણાટક કર્ણાટક યુનિવર્સિટીમાં અમને એક્ઝામ આપવા લઈ જતા હતા અમારી પાસે થિયરીનું પેમેન્ટ લેતા હતા પ્રેક્ટિકલની ફીસ લેતા હતા પણ અમારું સુધી નથી પ્રેક્ટિકલ કરાયું ત્યાં કે નથી થિયરી એક્ઝામ લેવાઈ લાસ્ટ યર જ્યારે અમે ગયા ત્યારે હોલ ટિકિટ અપાવી પણ એ હોલ ટિકિટ કઈ માન્ય નથી કારણ કે અમારું ડેન નંબર નથી આવ્યો જે કર્ણાટક યુનિવર્સિટીમાં અમાર થવું જોઈએ રજીસ્ટ્રેશન એ નથી કરાયું હજી માંગણી શું છે અમારી માંગણી એ છે કે અમારા ડોક્યુમેન્ટ અમારી ભરેલી ફીસ પાછી મળી જાય અમને

ત્રણ હજાર સિત્તેર હજાર અમને સર કે અમને ડોક્યુમેન્ટ પાછા મળવા જોઈએ છોકરીના ને પૈસા પાછા મળવા અમને તો અમે એ પૈસાથી અમે આગળ પાછા છોકરીને એમ આ સર્ટિફિકેટ નોકરી મળે ના ના